સુરતમાં ભીમોત્સવ કાર્યક્રમમાં જિગ્નેશ મેવાણીએ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા અને મહીસાગર કલેક્ટરના વાણી વિલાસ સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
એ આ મહીસાગર કલેક્ટર ગાળ બોલી ગઈ, ત્યાં લેવા દેવા નથી. એટલે સન્માન એવા માણસનું કરો જે આપણી અડધી રાતનો હોકારો હોય. નેતાઓને આટલા 70 વર્ષનો અનુભવ તો કાફી છે ને નેતાઓને ઓળખવા, કજી કઈ ડાઉટ છે? મેં મહીસાગર કલેક્ટરની સામે પોતે ફરિયાદી છું. I am the complainant. મેં ફરિયાદ દાખલ કરી છે કે કરો એટ્રોસિટીનો ગુનો આની સામે દાખલ. આગળ કોર્ટમાં બી એને લઈ જઈશ, છોડવાનો નથી. પણ બાકીના આપણા ધારાસભ્યો કેમ ફરિયાદી બનતા નથી? 27 આદિવાસી, 13 દલિત સમાજના, 40 આપણા એમએલએ છે, સાંસદ જુદા. હું એકલો જ ફરિયાદી બનું? એ કેમ ફરિયાદી બનતા નથી? કેમ કે એમને વોટ સિવાય, એમના સત્તા અને સંપત્તિના ગણિત સિવાય દલિતો સાથે લેવા દેવા નથી. એ ભૂલી ગયા, એ ભૂલી ગયા કે સુરતની ને વડોદરાની ને અમદાવાદની ચાલીમાંથી ભણીને મોટા થયા છે. એ ભૂલી ગયા કે થોડાક જ દિવસ પહેલા, થોડાક જ દાયકા પહેલા તમારો મારો બાપ મરી ગયેલો ઢોર ફાડતો હતો કે ઉભરાતી ગટરો આજે બી ઉતરે છે આપણો ભાઈ, એની સાથે કઈ લેવા દેવા નથી થયું. અને આપણા ઉચ્ચ અધિકારીઓ આય હાય હાય એવા કમાલના કે 35 વર્ષ આઈએસ આઈપીએસ હોય ત્યારે સમાજ યાદ ના આવે, જેવું 57મું શરૂ થાય તરત સમાજ યાદ આવે. 28 વર્ષ, 32 વર્ષ, 35 વર્ષ કલેક્ટર હોય, એસપી હોય ત્યારે સમાજ યાદ ના આવે. તમારી વાત નથી, એ તો મુવમેન્ટ વાળા છે. પણ 35 વર્ષ યાદ ના આવે, આપણા કોન્સ્ટેબલને, હેડ કોન્સ્ટેબલને, એએસઆઈ ને, પીએસઆઈ ને, પીઆઈ ને યાદ આવે, એકાદ બે રડિયા ખડ્યા ડીવાયએસપી ને પણ યાદ આવે કે પોતાના ભ્રષ્ટાચારના પાપમાંથી 50,000 આવા કાર્યક્રમ આપીએ તો આપી તો છે જ પાછા, પણ એમાં ભાવ અને ત્યાંના દલિતોને, શ્રમજીવીઓને શું જરૂર છે? સુરતના હીરા બજારના મજૂરોને, સુરતની કન્સ્ટ્રક્શનની સાઈડમાં કામ કરનારા શ્રમજીવીઓને, સુરતની ફેક્ટરીમાં શું પરિસ્થિતિ છે? સુરતના તાલુકાના ગામોમાં ઈંટોના ભઠ્ઠાનો મજૂર એ સવારે 4 વાગે ઉઠીને આગની સાથે કઈ રીતે રમે છે? કપચીના ઢગલામાં સિમેન્ટની થેડીની વચ્ચે પંચમહાલના દાહોદના આદિવાસીનું બાળક કઈ રીતે ઉછરે છે? એ જે દિવસે ખબર પડશે એ દિવસે ભીમોત્સવ.
અને મહેરબાની કરીને જે દલિતો પર અત્યાચાર વખતે બોટાદ જઈને ઉભો રહે, ભાવનગર જાય, અમરેલી જાય, જુનાગઢ ને ગીર સોમનાથ જાય, સુરેન્દ્રનગર જાય, દ્વારકા પોરબંદર જાય, પાટણ બનાસકાંઠા અને મહેસાણા જઈને જે વાદળી ગમછો ગળામાં નાખીને જે બાબા સાહેબના નામે સંગઠન ચલાવતા મિત્રો લડે છે ને, એના સન્માન કરો. ધારાસભ્યો, સંસદ સભ્યો, આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ, એમને સમાજ સાથે 99% લેવા દેવા નથી. આંબેડકર સાહેબ, આપકો જાનકર હેરાની હોગી. દિવસે દેશમાં એમ ગુજરાતમાં પણ અનેક જગ્યાએ ખૂણે ખૂણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપતા કાર્યક્રમો થયા, પણ એક જુદા પ્રકારનો કાર્યક્રમ તમારામાંના કેટલાક મિત્રોએ, કદાચ મોટા ભાગના મંચ ઉપરના સાથી અને ઓડિયન્સમાં બેઠેલા તમામ લોકોએ એક જુદા પ્રકારનો કાર્યક્રમ 6 તારીખે કદાચ જોયો હોય તો મહીસાગરમાં થયો. કે આ માઇકનું ઠૂંઠું જે મજૂરે બનાવ્યું ને ફેક્ટરીની અંદર, એને લઘુત્તમ વેતન મળે છે કે કેમ, એના માટે લડીએ ને એ ભીમોત્સવ છે. આ બિલ્ડિંગની અંદર ચારે તરફ તમને જે દેખાય છે, આ પરસેવો છે, જો પેલો દાહોદના ગોધરાના મજૂરનો પરસેવો ચોટેલો છે, દેખાય છે, એ જે જોઈ શકે ને એ ભીમોત્સવ છે. ડુંગરપુરના, સંતરામપુરના, કડાણાના, દાહોદના, ગોધરાના, પંચમહાલના આદિવાસી કડિયા મજૂરોનો લોહીના પરસેવાથી આ મકાન બન્યું છે. તમારું અને મારું મકાન બન્યું છે. ગુજરાતની વિધાનસભાનું મકાન બન્યું છે. અહીંથી ગુજરાતની વિધાનસભા તરફ જતો જે રસ્તો છે ને, એ રસ્તામાં આવતા ફ્લાયઓવર, ફ્લાયઓવરની બંને બાજુ પરની તમામે તમામ hotel, mall, multiplex, shopping centre, tower, એક એક ઇમારતના लोगों की उपस्थिति में बास्टर्ड कहा, उसने कहा हरामी साला। एक कलेक्टर सरकारी कार्यक्रम के डाइस पर से 5 लोगों की उपस्थिति में, पता है कि लड़का दलित है, फिर भी ये कहती है कि ओवर स्मार्ट लोगों की यह कमी नहीं है, चप्पल खोलकर मारने जैसा है हरामी साला। आप सोचिए, आरएसएस की इस प्रयोगशाला गुजरात के अंदर फांसीवाद का, मनुवाद का कैसा नंगा नाच चल रहा है कि कलेक्टर पूरी निर्लज्जता के साथ बिना कोई संकोच दलित समाज के व्यक्ति को हरामी कहती है। और आज तक गुजरात की भाजपा सरकार ने उसके खिलाफ एफआईआर किया, न उसको सस्पेंड किया, न उसको ट्रांसफर किया, न उससे माफी भी मंगवाई। मतलब कि संदेश ये है कि गुजरात के बहुजनों, गुजरात के ओबीसी, आदिवासी, दलित समाज के लोगों, उखाड़ लो। ये मैसेज है। तुमको जाति के नाम पे सरकारी कार्यक्रम के मंच पर से कलेक्टर गाली देगा, हम उसके खिलाफ कोई कार्रवाई नहीं करेंगे। मतलब तुम्हारे आत्मसम्मान के साथ, तुम्हारे स्वाभिमान के साथ कोई खिलवाड़ करे, हमको कोई फर्क नहीं पड़ता। ये संदेश आरएसएस और गुजरात की भाजपा सरकार ने दिया है।